છત્રપતિ શિવાજી મહારાજ પર આધારિત જાણતા રાજા નાટકની સંપૂર્ણ માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. જાણતા રાજા એ નાટક છે જે છત્રપતિ શિવાજી મહારાજના જીવન, સંઘર્ષ અને હિન્દવી સ્વરાજ્યની સ્થાપના પર આધારિત છે. નાટકના દ્રશ્યોમાં તેમના બાળપણથી લઈ રાજ્યાભિષેક સુધીની ઘટનાઓ સમાવિષ્ટ છે. ત્યારે આને લઈ આ નાટકને અનુસંધાને આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપા અધ્યક્ષ દ્વારા પણ પત્રકારોને સંબોધિત કરતા વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી.
100 વર્ષ પૂર્વનો ઇતિહાસ આમાં તમને હુબેહૂબ બતાડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે. 1984થી આ મહાનાટ્યનું મંચન દેશભરમાં થઈ રહ્યું છે અને શિવાજી મહારાજના ચારિત્ર માટે ખાસ કરીને એક અપીલ કરીશ કે લોકો સુધી આપતા થકી આ વિષય પહોંચે કે શિવાજી મહારાજનું ચરિત્ર એટલે જેમ ભગવાન શ્રી રામને ખાલી રાવણવધથી જાણીએ કે કૃષ્ણને કંસવધથી જાણીએ, એવી રીતે જો છત્રપતિને તલવાર ઘોડાથી જાણીશું તો અન્યાય થશે. એમના સામાજિક જીવનનો 36 વર્ષનો કાળ છે કે જેમાંથી યુદ્ધ માટે ખર્ચ કરેલો સમય એ માત્ર 6 વર્ષ છે ઇતિહાસકારોના પ્રમાણે. બાકીના 30 વર્ષ મહારાજે શું કર્યું? તો તેમને વ્યવસ્થા નિર્માણ કર્યું, તેમને વ્યક્તિ નિર્માણ કર્યું અને તેમને હિન્દવી સ્વરાજ્યની પ્રેરણા નિર્માણ કરી, જે આપણે આજે સૌ એના ભાગ છીએ. આજે આપણે બેસેલામાંથી હિન્દવી સ્વરાજ્ય માટે બધા જ પ્રેરણા સ્ત્રોત એવા શિવાજી મહારાજનો આ કાર્યક્રમ છે. તો હું પાછો એક બહુ જ નમ્ર અરજ કરીશ કે આ કાર્યક્રમ લાવવા પાછળ બહુ સાધારણ લોકો છે. આ નગરના બહુ સાધારણ લોકોએ આનો પ્રયત્ન કર્યો છે અને માન્ય સાંસદશ્રીએ, માન્ય બાળુ શુક્લાજીએ, અધ્યક્ષશ્રીએ એનો સપોર્ટ કર્યો છે. તો જનતા આમાં જે 3, 4, 5, 6 એપ્રિલનો શો છે તેમાં ભાગીદાર થાય અને આ વિચારને આપણા બાળકો, પરિવાર, ભગિનીઓ, માતાઓ બધા સુધી પહોંચાડીએ અને આને સરસ રીતે આપણે સેલિબ્રેટ કરીએ.
200 કલાકારમાં સ્થાનિક કલાકારો છે કે ક્યાંના કલાકારો?
આમાં 200 કલાકારોમાં 70 કલાકારો પુણેની ટીમ આવી રહી છે. બાકીના 130થી વધારે કલાકારો આપણા નગરના છે, કલાનગરીના છે.
વડોદરા એ સાંસ્કૃતિક નગરી છે, સાથે સાથે ઐતિહાસિક નગરી પણ છે. શિવાજી મહારાજ, આપણે નામ સાંભળીએ એમનું ત્યારે જ આપણને જુસ્સો આવી જાય એવા પ્રકારનું નામ છે. આપણા એક આદર્શ મહાપુરુષ શિવાજી મહારાજ, જેમનું સ્વપ્ન હતું હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરવાનું, અને આપણને સૌને ખબર છે કે એમના જીવતા જીવ એમણે હિન્દી સ્વરાજની સ્થાપના પણ કરી અને રાજ્યાભિષેક પણ થયો. એવા જ પ્રકારના એમના જીવનના પ્રસંગો એ આ જાણતા રાજા નામના નાટકમાં ભજવવાના છે. ઇતિહાસકાર બાબા સાહેબ પુરંદરજી રચિત આ મંચિત થયેલું નાટક જાણતા રાજા વડોદરામાં 16 વર્ષ પહેલાં થયેલું છે. એક પેઢીએ તો જોયેલું છે, નવી પેઢીને જોવાનું છે. અને શિવાજી મહારાજના જે પ્રસંગો છે એમાં સૌથી મહત્ત્વનો પ્રસંગ રાજ્યાભિષેક.
તો જે પ્રકારનું રાજ્યાભિષેક એમનો એ સમયમાં થયો હશે, એવો જ રાજ્યાભિષેક આપણને આ જાણતા રાજાના જે નાટક છે એમાં જોવા મળશે અને એમાં આપણને પાર્ટિસિપેટ, ભાગ લેવા પણ મળશે. એટલે આ 351મું વર્ષ રાજ્યાભિષેકનું ચાલી રહ્યું છે, એટલે વડોદરાની જનતાને હું નિમંત્રિત કરું છું કે આ જે જાણતા રાજાનો શો છે, જેના દ્વારા શિવાજી મહારાજ અને એમના વિચારો, એમના પ્રસંગો એ આપણને જાણવા મળશે, માણવા મળશે અને ભવિષ્યમાં આપની પેઢીને પણ એ પ્રકારે સાંસ્કૃતિક જે છે ધરોહર એને આગળ વધારવાનો આ મોકો મળશે. એટલે સૌ નગરજનોને નમ્ર અપીલ કરું છું કે આ જાણતા રાજા નામનો શો એ જોવા આપણે આવીએ. ધન્યવાદ.
કાર્યક્રમમાં બેઠક વ્યવસ્થા કેવી રીતે રહેશે?
એ સંયોજક છે, જાણકારી આપશે.
બેસો, આપ બેસો.